ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા મા જગદંબાના દર્શને આવતા યાત્રાળુઓની સુખ અને સુવિધા માટે વિવિધ સ્થળોએ વિશાળ વોટરપ્રૂફ વિશ્રામ સ્થળની સુંદર વ્યવસ્થા ઊભી કરાઈ છે. પવિત્ર યાત્રાધામ અંબાજીમાં શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકારના યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા વિસામા માટે ચાર ડોમની વ્યવસ્થા કરાઈ છે, જેમાં આ ડોમમાં પ્રત્યેક શ્રદ્ધાળુઓના રજિસ્ટ્રેશન સહિતની અનોખી વ્યવસ્થા કરાઈ છે. ચાર વિશાળ ડોમમાં ટોયલેટ, પીવાનું શુદ્ધ પાણી, ગરમ પાણી, પથારી, આરોગ્ય સુવિધા, મોબાઈલ ચાર્જિંગની સુવિધા સાથે પ્રત્યેક વિશ્રામ સ્થળમાં સ્વચ્છતા અને યાત્રિકોનું સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. યાત્રિકો માટે રહેઠાણ, પાણી, ખોરાક, આરોગ્ય સહિતની તમામ સેવાઓનું વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, જે માટે તેમણે સરકારનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો.
જય અંબે. આપ સૌ જાણો છો તે મુજબ ભાદરવી પૂનમ મહામેળાની શરૂઆત થઈ ચૂકી છે. યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી અને જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ યાત્રિકો માટે વિશ્રામ સ્થળ નક્કી કરવામાં આવેલા છે. માન્ય કલેક્ટર સાહેબના સતત માર્ગદર્શન હેઠળ અંબાજીથી હડાદ રોડ ઉપર છ, અંબાજીથી દોતા રોડ ઉપર છ, અંબાજી ગામમાં હંગામી મંડપ છ, અંબાજી ગબ્બર રોડ ઉપર બે અને કાયમી પાકા અલગ અલગ ગામોમાં તેર વિસામાનું આયોજન થયેલ છે. આપને જણાવતા આનંદ થાય છે કે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા, ટોયલેટ, સુવા માટે બેડ, શુદ્ધ પાણી, ગરમ પાણી, વોટરપ્રૂફ મંડપ, સાથે સાથે કોઈ પણ પ્રકારની ચોરીનો ભય ન રહે અને યાત્રિકો જ્યારે થાકી પાકીને આવ્યા હોય અને આરામથી સૂઈ શકે તે માટે સિક્યુરિટી ગાર્ડની વ્યવસ્થા, સંપૂર્ણ જાણે ઘરે પોતે આરામથી સૂતા હોય એ ટાઈપની વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે.